સુરતના કાપોદ્રા વિસ્તારમાં થયેલ અઠ્ઠાવીસ લાખના મોબાઈલ ચોરીના મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરત શહેરમાં ચોરી, મારામારી, છેડતીની ઘટના હાઉસ સામાન્ય થઈ ગઈ છે. કાપોદ્રા વિસ્તારમાં થોડા દિવસ પહેલા રૂપિયા અઠ્ઠાવીસ લાખના મોબાઈલ ફોનની ચોરીની ઘટના બની, જે અંગે કાપોદ્રા પોલીસ મથકે ગુનો નોંધાયો. પોલીસે આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદ્રા વિસ્તારમાં અઠ્ઠાવીસ લાખના મોબાઈલ ફોનની ચોરી થઈ ગઈ હતી. ચોક્કસ બાતમીને આધારે પોલીસે મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી, જેમાં આરોપી રામનિવાસ ગુપ્તા ચોરીનો મુખ્ય આરોપી હતો. આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પાસઠથી વધુ ચોરીના ગુના નોંધાયેલા હતા. આરોપી મહારાષ્ટ્રમાં રહેતો અને સુરતમાં ચોરી કરવા માટે આવ્યો હતો. રીઢો આરોપી મહારાષ્ટ્ર પોલીસ જાપ્તામાંથી પણ ભાગી છૂટ્યો હતો. કાપોદ્રામાં ગુજરાત પોલીસ મોબાઈલમાં થયેલ ચોરીના ગુનાનો મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા હાથ લાગી હતી.
ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગુજરાત મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. આ ઘરફોડ ચોરીની અંદર ગુજરાત મોબાઈલની અંદરથી કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી. જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા, જેનું રહેઠાણ થાણે મુંબઈ છે, એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે. જેથી તેની પણ આમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ સાઠથી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને આ ગુનાની આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે. મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે. આ આરોપીને થાણે પોલીસ સ્ટેશન દ્વારા જે તે વખતે પકડવામાં આવેલો અને ત્યાં મુંબઈ પોલીસના હાથમાંથી પણ ફરાર થઈ ગયેલો, જેનો પણ ગુનો દાખલ થયેલો હોય. અને આશરે દોઢ મહિના પહેલાં આ આરોપીને મુંબઈ પોલીસ દ્વારા ફરીથી પકડવામાં આવેલો અને એ થાણે જેલમાં બંધ હતો. જેથી થાણે જેલમાંથી એનો કબજો મેળવી અને હાલ જે ગુજરાત મોબાઈલમાંથી જે મોબાઈલ ગયેલા છે એ ક્યાં વેચ્યા છે, કેને આપેલા છે, એની તપાસ હાલ ચાલુ છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.